ઈડર તાલુકાના પોશીના ગામના એક ખેડૂતે મરચાની ખેતી કરીને કમાલ કરી દીધી છે. માત્ર બે એકરમાં વાવેતર કરીને એક ખેડૂતે ચૌદ લાખ રૂપિયાથી વધુનું ઉત્પાદન મેળવ્યું છે અને હજુ પણ તેમના ખેતરમાં લાલ મરચાનો મબલખ પાક લહેરાઈ રહ્યો છે. એક સમય હતો જ્યારે આ ખેડૂત મકાઈ, બાજરી, ઘઉં અને બટાકા જેવા પરંપરાગત પાકોનું વાવેતર કરતા હતા. પરંતુ સતત મહેનત કરવા છતાં તેમને ક્યારેય યોગ્ય ઉત્પાદન કે ભાવ મળ્યા નહોતા. આ પરિસ્થિતિથી કંટાળીને તેમણે બાગાયતી ખેતી તરફ વળવાનો નિર્ણય કર્યો અને મરચાની ખેતી શરૂ કરી. આજે આ ખેડૂતની મહેનત રંગ લાવી છે. તેમનું સફળ ઉત્પાદન માત્ર તેમને જ નહીં, પરંતુ આસપાસના અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણારૂપ બન્યું છે. ઘણા ખેડૂતો હવે તેમની પાસેથી માર્ગદર્શન લઈ રહ્યા છે અને બાગાયતી ખેતી અપનાવવા તરફ વિચારી રહ્યા છે. ખરેખર, આ ખેડૂતે સાબિત કરી દીધું છે કે જો ખેડૂતો નવી દિશામાં વિચારે અને મહેનત કરે તો ખેતી પણ સમૃદ્ધિ અપાવી શકે છે. તેમની આ સફળતાની કહાની સાબરકાંઠાના અન્ય ખેડૂતો માટે એક નવી આશાનું કિરણ બની છે.
મારું નામ હરીશભાઈ મગનભાઈ વણકર છે. હું પહેલાં બધી મકાઈ બાજરીની ખેતી કરતા હતા. એ પણ રોયલમાંથી ને ઇઝરાયલમાંથી ઇઝરાયલમાંથી અમે આ કંચન જાતની તમ આપણે મરચાંની ખેતી કરી છે, જેનું ઉત્પાદન સારું એવું થાય છે. આ તમે પણ જોઈ શકો છો. અને એનું પોત્રીસો છત્રીસો મણનું ઉત્પાદન લીધું છે અને એનો પંદરથી વીસ લાખનો ખર્ચો થયો મળ્યો છે અને ઓછા ઉત્પાદનમાં વધુ આવક મેળવી શક્યા છીએ. અને હું પણ પ્રેરણા આપું છું કે બાધા બાગાયત ખેતી તરફ વળો અને નાના ખેડૂતો કે જેના પણ જમીન ઓછી છે એવા ખેડૂતો જો બાગાયત ખેતી પર વળી તો તેમને પણ સારું ઉત્પાદન મળશે અને એમનું જીવન ગુજરાન પણ સારું રીતે એવું ચાલી શકશે.